ઓમ નમો નારાયણ, જય શનિદેવ. હું હાથલા શનિદેવ મંદિર મહંત પૂજારી શ્રી ચિરાગપુરી બાપુ. આવતી 6 તારીખ, 6 જૂન અને ગુરુવારના રોજ શનિ મહારાજનો જન્મદિવસ છે, જન્મ મહોત્સવ ઉજવાશે. સર્વ ભક્તોને મંદિર પરિવાર, મહંત પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ છે. એટલે બધા પધારો, આવી અને શનિ મહારાજની પૂજા અર્ચના કરો. જે સાડા સતી તેમજ 2.5 વર્ષની પરંતુ જે રાશિમાં ચાલતી હોય એ બધી પૂર્ણ થાય અને ભગવાન શનિ કુંડના સ્નાન કરવાથી ભગવાન શનિ મહારાજ તમારી સાથે રહે અને એના દુઃખ દૂર બધા દૂર થાય. આવો અનેરો મહત્વ છે. શનિ મહારાજની 52 વેલની ધજા ચડશે. તેમજ ભગવાન શનિ મહારાજને અમે વિશેષ કરી ગુરુવારના રાત્રે જન્મ મહોત્સવ ઉપર ભગવાનનું કેક કટિંગ કરી જન્મ મહોત્સવ ઉજવશું. અહીંયા લાખોની સંખ્યામાં ભીડ આવે છે. પ્રસાદીનું ખૂબ મોટે પાયે વિતરણ હોય છે અને કોઈ પણ જાતમાં યાત્રિક હેરાન નથી થતું. મંડપ તેમજ છાંયડાઓની ખૂબ વ્યવસ્થા હોય છે. ઠંડા પીણા, પાણી, શરબત અને ભગવાનનું એવું માનવ માળામાં ભેગું થાય છે અને ભગવાન બધા શનિ મહારાજને બધા ખુશ રાખે છે અને લીલા લહેર કરે છે બધા. આવો શનિ મહારાજનો મહત્વ છે. તો આવો વૈશાખ વદી અમાસ, 6 જૂન, ગુરુવાર, 2024, બધાને ભાવભર્યું આમંત્રણ છે. ઓમ નમો નારાયણ.